હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી રસોઈમાં. આજે આપણે બનાવીશું પૌવા બટાકાની કટલેસ. તેના માટે મેં પૌવા લીધા છે એક વાટકો, બે બટાકા બાફીને લીધા છે, તેને છીણી લીધા છે, ડુંગળી ઝીણી સમારી લીધી છે, ગાજર ઝીણા સમારી લીધા છે, કેપ્સિકમને સમારી લીધું છે, મીઠું, ધાણા જીરું, ગરમ મસાલો, હિંગ, ચા ચાટ મસાલો, મરી પાવડર, આમચૂર પાવડર, ચીલી ફ્લેક્સ અને ચોખાનો લોટ છે. અહીંયા આદુ, મરચાં અને લસણ છીણી લીધા છે. સૌપ્રથમ એક મોટા વાસણમાં પૌવા લેશું. પૌવાને બે પાણીથી ધોઈ અને પાણી ઉમેરી દસ મિનિટ સુધી તેને પલળવા દઈશું. દસ મિનિટ પછી પૌવાને નીચોવીને એક છલણામાં કાઢી લેવાના, બધું પાણી નિતારી લેવાનું. હવે એક મોટું વાસણ લેવાનું, તેમાં પૌવા કાઢી લેવાના. હવે પૌવાને હાથેથી બરાબર મસળી લેશું. હવે તેમાં છીણેલા બટાકા નાખીશું. ઝીણી સમારેલી ડુંગળી, ઝીણું સમારેલું ગાજર, કેપ્સિકમ મરચાં, આદુ મરચાં લસણ ઝીણા સમારેલા છે, ધાણા જીરું પાવડર, થોડી હિંગ, ચીલી ફ્લેક્સ, આમચૂર પાવડર, ચાટ મસાલો, મરીનો ભૂક્કો, ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધું બાઇન્ડિંગ કરી લેશું. ઉપરથી સમારેલા ઘણા બધા ધાણા. હવે બધાનો લોટ બનાવી દઈશું. હવે આમાં બાઇન્ડિંગ માટે થોડો ચોખાનો લોટ નાખીશું, એક વાટકી જેવો, અને બધું બરાબર મિક્સ કરી લઈશું. લોટ તૈયાર થાય એટલે નાના નાના ગોળા કરી કટલેસ બનાવી દઈશું.
આ રીતની બધી કટલેસ બનાવી દઈશું. આ રીતની બધી ગોળ કટલેસ બનાવી દઈશું. પૌવા બટાકાના માવાની આ રીતે બધી ટીકડીઓ બનાવી દઈશું પેટીસનો આકાર આપીને. બે ચમચી કોર્નફ્લોર લઈને હવે તેનું પાતળું સ્લરી બનાવી લઈશું, એકદમ પાતળી. હવે ગેસ પર એક પેન મૂકીશું, તેમાં તેલ નાખીશું. આપણે આ ટીકડીઓને સેલો ફ્રાય કરીશું. સેલો ફ્રાય કરવા માટે આ ટીકડીઓને પહેલાં આપણે કોર્નફ્લોરની સ્લરીમાં રગદોળીશું, પછી તેને ટોસ્ટના ભૂક્કામાં કોટિંગ કરીને પેનમાં મૂકીશું. આ રીતે ટીકડી લઈ તેને આ રીતે કરેલી સ્લરીમાં કોટ કરી લેવાનું, પાતળું લેયર. પછી આ રીતે ટોસ્ટના ભૂક્કામાં, ટોસ્ટનો ભૂક્કો ના હોય તો તમે બ્રેડ ક્રમ્સ બી લઈ શકો છો. આ રીતે કોટ કરીને ધીમી ધીમા હાથે કઢાઈમાં મૂકી દેવાનું. સ્લે એ રીતે બીજા પણ કરીશું. એક બાજુ થઈ જાય પછી એને ઉથલાવી લઈશું અને બીજી બાજુ ચડવા દઈશું. આ બંને બાજુ થઈ જાય એટલે આને કાઢી લઈશું અને આવી રીતે બીજી ટીકડીઓ પણ સેલો ફ્રાય કરી લઈશું. તૈયાર છે પૌવા બટાકાની કટલેસ. તેને મેં ટમેટો કેચઅપ જોડે સર્વ કરી છે. મિત્રો, તમને મારો વિડીયો, મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.